છોટાઉદેપુર જિલ્લાની આશા વર્કર બહેનોએ અર્બન હેલ્થ સેન્ટર પર ટેકોની ફરજિયાત કામગીરી સ્થગિત કરવા બાબતે જિલ્લા અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાની આશા વર્કર બહેનોને અર્બન હેલ્થ સેન્ટરમાં ટેકોની ફરજિયાત કામગીરી કરવાનો આદેશ અપાયો છે, જે કામગીરી સ્થગિત કરવાની માંગ કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે અર્બન હેલ્થ સેન્ટરમાં ટેકોમાં જે કામગીરી કરવાની થાય છે તે મોબાઈલ સારી ક્વોલિટીનો ખરીદવા પર દબાણ કરવામાં આવે છે. ગ્રામીણ વિસ્તારમાં કનેક્ટિવિટીનો અભાવ હોય અને ફોટો અપલોડ ના થાય તો ઇન્સેન્ટિવ ગુમાવવાનું થાય. તહેવારોમાં પણ આ કામગીરી કરવાનો આદેશ કરાયો છે, તો શું આશા વર્કર બહેનોને તહેવાર નહીં ઉજવવાના હોય? તેવા મુદ્દાઓને આવરી લઈ મોટી સંખ્યામાં આશા વર્કર બહેનોએ આવેદનપત્ર આપ્યું હતું.